ફેરિયાઓ પાસેથી ખરીદેલા ગોગલ્સ ઓરિજિનલ રેબન હોવાનું કહીને મોંઘા ભાવે વેચતા ભાગા તળાવના ધરમકુર્તી પેલેસના દુકાનદાર પવન જૈનને ત્યાં અમદાવાદ સીઆઈડી ક્રાઇમની સીઆઈ સેલે દરોડા પાડી પંદર લાખથી વધુના મુદ્દામાલ સાથે પવન જૈનની ધરપકડ કરી છે, જેને કારણે આ વિસ્તારમાં ડુપ્લિકેટ વેચનારા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અમદાવાદ સીઆઈડી ક્રાઇમની સીઆઈ સેલે સાથે રાખી બુધવારે પારેખ ઇન્ટેવ કેન્ક્યુલ સર્વિસીસના પ્રોપાઇટર દર્શન પારેખે ભાગા તળાવ પાણીની ભીત પર આવેલા ધરમકુર્તી પેલેસમાં ચોથા માળે દરોડા પાડ્યા હતા, જેથી ગોગલ્સની દુકાન ધરાવતો પવનકુમાર જૈન રેબનને નામે બનાવટી ગોગલ્સ વેચતો હોવાની બાતમી મળી હતી. તેમની કંપનીને યુનાઇટેડ ઓવરસીઝ ટ્રેડમાર્ક કંપની દ્વારા અપાયેલી ઓથોરિટીને પગલે અહીં રેડ કરાઈ હતી. ધરમકુર્તી પેલેસની નાની દુકાનમાંથી અગિયારસો ઓગણપચાસ નંગ રેબનની કોપી કરાયેલા ડુપ્લિકેટ ગોગલ્સ અને રેબન લખેલા નવસો કવર મળી આવ્યા હતા, જેથી બધું મળી પોલીસે પંદર લાખ નવ્વાણું હજાર રૂપિયાની મત્તા કબજે કરી હતી. તો જથ્થા અંગે ઝડપાયેલા યુવાન પવન જૈને કબૂલાત કરી હતી કે અલગ અલગ ફેરિયાઓ તેને માલ આપી જતા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.